टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. જ્યારે લગ્ન જીવનનો કંકાસ ઘરનો ઉંબરો ઓળંગે, એની સાથે જ તમામ મર્યાદા પણ ઓળંગાય છે. એ પછી મામલો સીધો પોલીસ સ્ટેશન કે અદાલતમાં પહોંચે છે, જેના પછી લગ્ન જીવનમાં સમાધાન માટે કોઈ સ્કોપ રહેતો નથી. છૂટાછેડા સુધી વાત પહોંચી જાય છે. આ તબક્કે સૌથી સંવેદનશીલ મુદ્દો ભરણપોષણનો હોય છે. આજે ભરણપોષણ વિશે ચર્ચા કરવાનું કારણ સુપ્રીમ કોર્ટમાં એક કેસની સુનાવણી છે. આ કેસની સુનાવણી વખતે Chief Justice of India B R ગવઈએ એક મહિલાને સવાલ કર્યો કે તમે તમારા પતિ પાસેથી શું ઈચ્છો છો? આ મહિલાએ કહ્યું કે તે મુંબઈમાં એક ઘર, ભરણપોષણની રકમ બાર કરોડ રૂપિયા અને એક બીએમડબલ્યુ કાર ઈચ્છી રહી છે. આ સાંભળીને ચીફ જસ્ટિસે કહ્યું કે તમે એક IT professional છો, તમે એમબીએ પણ કર્યું છે, બેંગ્લોર અને હૈદરાબાદમાં તમારા જેવા લોકોની વધુ ડિમાન્ડ છે, શા માટે તમે કામ કરતા નથી? તમારા લગ્નના માત્ર અઢાર મહિના જ થયા છે અને તમને બીએમડબલ્યુ કાર પણ જોઈએ છે. ચીફ જસ્ટિસની વાત સાંભળીને મહિલાએ કહ્યું કે મારો પતિ ખૂબ જ ધનવાન છે. તેણે લગ્નને રદ બાતલ કરવાની માંગણી કરી, જેના માટે તેણે દાવો કર્યો કે મને સ્ક્રિઝોફેનિયા નામની માનસિક બીમારી છે. પતિના વકીલ માધવી દીવાને કહ્યું કે આ મહિલાએ પણ કામ કરવું પડશે, આ રીતે દરેક વસ્તુની માંગણી ન કરી શકાય. આ કેસમાં અત્યારે આદેશ અનામત રાખવામાં આવ્યો છે. ચીફ જસ્ટિસે એના પહેલાં કહ્યું હતું કે તમે આટલા ભણેલા ગણેલા છો, તમારે પોતે માંગવું ન જોઈએ, જાતે કમાઈને ખાવું જોઈએ. સુપ્રીમ કોર્ટ અને જુદી જુદી હાઈકોર્ટ દ્વારા આવી ટિપ્પણી કરવામાં આવતી રહે છે, જેના લીધે ક્યાંક ભરણપોષણની જોગવાઈનો દુરુપયોગ કરવામાં આવતો હોવાનો આરોપ મૂકવામાં આવતો રહે છે. થોડા સમય પહેલાં જ કર્ણાટક હાઈકોર્ટના એક જજે આ જ મામલે એક મહિલાને ફટકાર લગાવી હતી. આ મહિલાએ ભરણપોષણ માટે દર મહિને છ લાખથી વધારે રૂપિયાની માંગણી કરી હતી.
આ મહિલાનું નામ રાધા મનુકુંતલા છે. સુનાવણી દરમિયાન રાધાના વકીલે ખર્ચો ગણાવીને છ લાખ રૂપિયાની માંગણીને યોગ્ય ગણાવી. તેમણે કહ્યું કે જૂતા, ડ્રેસીસ, બંગડીઓ અને બીજી એક્સેસરીઝની ખરીદી માટે આ મહિલાને દર મહિને પંદર હજાર રૂપિયાની તો જરૂર પડે જ છે. દર મહિને ઘરે જમવાના ખર્ચ માટે સાહીઠ હજાર રૂપિયાની જરૂર પડે છે. એ સિવાય તેના ઘૂંટણમાં દુખાવા માટેની સારવાર, ફિઝિયોથેરાપી અને બીજા મેડિકલ ખર્ચાઓ માટે ચારથી પાંચ લાખ રૂપિયાની જરૂર પડે છે. દર મહિને છ લાખથી વધારે રૂપિયાની ભરણપોષણની રકમ સાંભળીને એક સમયે જજ પણ ચોંકી ગયા હતા. સુનાવણી વખતે જજે આ મહિલાને કહ્યું કે તમારા માથે પરિવારની બીજી કોઈ જવાબદારી નથી, તમારે બાળકોને ઉછેરીને મોટા કરવાના નથી, તમે તો પોતાના માટે જ આટલી રકમ ઈચ્છો છો. પત્નીની સાથે વિવાદ કરવા બદલ પતિને આવી સજા ન આપી શકાય. તમારે ભરણપોષણની વ્યાજબી રકમ કહેવી જોઈએ. આ બંને કેસોમાં સુપ્રીમ કોર્ટ અને કર્ણાટક હાઈકોર્ટના જજની કોમેન્ટ્સની ખૂબ જ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. અખબારોમાં એને હેડલાઇન બનાવવામાં આવી રહી છે. હવે એક વાત તમારે સમજવી પડે કે જજો અમુક પ્રકારની કોમેન્ટ્સ કરતા રહેતા હોય છે, પરંતુ જરૂરી નથી કે ઓબ્ઝર્વેશન ચુકાદામાં પણ રિફ્લેક્ટ થાય. તમારે સમજવું જોઈએ કે સુનાવણી દરમિયાન વકીલ તરફથી કોઈ વાત કહેવામાં આવે તો સ્વાભાવિક રીતે જજ તરફથી એનું રિએક્શન પણ આવે. ભરણપોષણની ગેરવ્યાજબી માંગણીની વાત છે તો હજી કેટલાક કેસીસને ધ્યાનમાં લેવા પડે. આવો જ એક કેસ અતુલ સુભાષનો હતો. તે ટેકનોલોજીની દુનિયામાં કામ કરતો હતો. તેના અનેક સપનાઓ હતા. તેનું ભવિષ્ય ઉજ્જવળ હતું. જોકે તેણે મોતને ગળે લગાવ્યું. તેની પત્ની અને સાસુ સસરાના ત્રાસના કારણે તેણે પોતાની જિંદગી ટૂંકાવી દીધી. અતુલ સુભાષે તેની સુસાઇડ not અને વિડીયોમાં તેની આપવીતી કહી, જેમાં તેણે જણાવ્યું હતું કે તેની વિરુદ્ધ તેની પત્નીએ નવ કેસ દાખલ કર્યા છે, જેમાં ઘરેલું હિંસા અને દહેજ માટે અત્યાચાર કરવાનો કેસ પણ સામેલ છે. અતુલ સુભાષે એક્યાસી મિનિટના વિડીયોમાં, કેટલી એક્યાસી મિનિટ, એ વિડીયોમાં તેની આપવીતી જણાવી હતી. એક મેચ મેકિંગ વેબસાઇટ પરથી તેઓ નિકિતાને મળ્યા. તેમણે બે હજાર ઓગણીસમાં લગ્ન કર્યા. નિકિતાનો પરિવાર અતુલ પાસેથી રીતસર ખંડણી માંગતો હતો, પરંતુ નિકિતાએ કેસ કર્યો કે અતુલ દહેજમાં દસ લાખ રૂપિયા માંગી રહ્યો છે. અતુલ સહિત કેટલાક કેસીસથી મહિલાઓ આ કાયદાનો દુરુપયોગ કરી રહી હોવાનો આરોપ મૂકવામાં આવતો રહે છે. ઘણી વખત આરોપ મૂકવામાં આવે છે કે કેટલીક મહિલાઓ કાયદાની જોગવાઈઓનો દુરુપયોગ કરીને ખંડણી જ ઉઘરાવે છે. એક વાત સમજવા જેવી છે કે આવી મહિલાઓની સંખ્યા અપવાદરૂપ છે.
આ મહિલાઓ ભણેલી ગણેલી છે, એટલે કે તેઓ જાતે પોતાના પગ પર ઊભી રહી શકે છે. તેમની ખોટી માંગણીઓના કારણે પુરુષો આર્થિક રીતે બરબાદ થઈ જાય છે. ભરણપોષણનો એકમાત્ર હેતુ જરૂરિયાતમંદ પત્નીને સપોર્ટ પહોંચાડવાનો છે. એ પત્નીને અમીર બનવાની રીત ન બનાવી શકે. કોર્ટમાં પંદર દિવસના મેરેજના પણ કેસીસ સામે આવ્યા રહ્યા છે. માત્ર પંદરથી વીસ દિવસના મેરેજમાં ભરણપોષણ માટે પિસ્તાલીસથી લઈને સાઠ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. હવે આ માંગણી કેટલી વ્યાજબી છે? એક તો કોર્ટ જ નક્કી કરવાનું હોય છે. આ મામલે gujarat હાઈકોર્ટના વકીલ ધ્વનિબેન લાખાણી શું કહી રહ્યા છે એ તમે જરા ધ્યાનથી સાંભળો.
ત્યારે એવું જોવામાં આવે છે કે ભરણપોષણમાં અનરિઝનેબલ માંગ કરવામાં આવે છે કે પછી એવી બે અમાઉન્ટ માંગવામાં આવે છે જેના કારણે પતિ પોતાની બીજી જવાબદારીઓ જે હોય છે એ પૂર્ણ ન કરી શકે એટલું એના પર ફાઇનાન્શિયલ બર્ડન આવે, ત્યારે કોર્ટો એક સંતુલન જાળવીને એવો રસ્તો કાઢવા માંગે છે જ્યાં એમના હક બી, મહિલાઓનો પોતાનો હક છે એ બી એક્સરસાઇઝ થાય અને સાથે સાથે કોઈ પણ એટલું બધું બર્ડન ના આવે કે લગ્ન જીવન છે એ કોઈ જાતનું ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન બની જાય. આપણે ભારતીય સંસ્કૃતિમાં તો જ્યારે આપણે ભરણપોષણની વાત કરીએ છીએ ત્યારે લગ્ન સંસ્કાર ઇટસેલ્ફ કોઈ કોન્ટ્રાક્ટ નથી, જેમ મુસ્લિમ લોની અંદર એ કોન્ટ્રાક્ટ છે જેના માટે ઇદ્દત આપવામાં આવતી હોય છે, જેના માટેના નાણાકીય વ્યવહાર થાય છે. પણ હિન્દુ સંસ્કૃતિની અંદર લગ્ન જીવન એ કોઈ કોન્ટ્રાક્ટ નથી, એટલે કોઈ પણ જાતનું ભરણપોષણ જે અનરિઝનેબલ છે કે જે પતિને પોતાની બીજી કોઈ પણ જવાબદારીઓ જે માતા પિતાની હોય કે બીજા લગ્ન કરે એ પત્નીની ને એ છોકરાઓને એ પૂર્ણ કરવાથી રોકે એવી કોઈ પણ અમાઉન્ટ કોઈ દિવસ આપી બી ના શકાય ને કોર્ટો હંમેશા એ બાબતે જાગૃત રહ્યા છે. મહિલાઓ અનરિઝનેબલ ડિમાન્ડને લોનું મિસયુઝ કરતી થઈ ગઈ છે. એની સાથે સાથે પુરુષો પણ પોતાના નામ પર કોઈ પણ સંપત્તિ ન રાખવી, પોતાની આવક હોય એના કરતાં ઘણી ઓછી બતાવવી. કાયદાકીય રીતે સામાન્ય સ્તરે પુરુષની જે આવક હોય એનો એક ત્રોતાય વન થર્ડ હિસ્સો એ એની પત્નીને મળવાપાત્ર હોય છે ભરણ પોષણ પેટે. હવે ઘણી વખત આ કાયદાનો દુરુપયોગ એટલો બધો થઈ રહ્યો છે બંને પક્ષોથી કે જે મહિલાઓને ભરણ પોષણની જરૂર છે એ વંચિત રહી જાય છે, કેમ કે આવા કિસ્સાઓ બહુ બનતા હોય છે. અને જે પુરુષો ભરણ પોષણ આપવું જોઈએ એની જગ્યાએ એને અવોઇડ કરવા માટે પોતાના આવક ઓછી બતાવી કે પોતાના નામ પર કોઈ પણ જાતની પ્રોપર્ટી ન બતાવી, આવું આવું આવા દ્રષ્ટાંત વખતે કાયદાકીય રીતે કોર્ટો એમાં અંદર ઉતરે છે, સાચી હકીકતની જાણ કરે. જેમ કે એવું જોવે છે કે પ્રોપર્ટી ક્યારે ટ્રાન્સફર થઈ હતી, આ મહિલા પોતે કામ કરી શકે છે અને કોઈ પણ મજબૂરીના કારણે નથી કરતી કે માત્ર ને માત્ર ભરણ પોષણનો દબાવ ક્રિએટ કરવા માટે કામ નથી કરતી. એટલે આ બધી જ વસ્તુને અંદર અંદર ઉતરી ઝાંખી અને પછી જ કોઈ પણ કાયદાકીય નિર્ણય પર અવાય છે.
ધ્વનિબહેને કહ્યું કે અનેક કેસીસમાં મહિલાઓ અને પુરુષો બંને દ્વારા ભરણપોષણના મામલે ખોટી રીતો અપનાવવામાં આવે છે. હવે અનેક કેસીસમાં જોવા મળ્યું છે કે મહિલાઓ ભરણપોષણની રકમ વધારવા માટે ઘરેલું હિંસા જેવા ખોટા આરોપો મૂકે છે. સુપ્રીમ કોર્ટે અનેક કેસીસમાં ચેતવણીઓ પણ આપી છે કે મહિલાઓના કલ્યાણ માટેના કાયદાનો બ્લેકમેલિંગ કે ખંડણી માટે ઉપયોગ ન કરવો જોઈએ. ઘણા કેસમાં પત્ની ડૉક્ટર કે એન્જિનિયર હોવા છતાં ભરણપોષણ મેળવવા માટે કોઈ કામ જ નથી કરતી. અનેક કેસીસમાં મહિલાઓ ભરણપોષણ માટે ખૂબ જ વધારે માંગણી કરે છે, જેના સપોર્ટમાં તેઓ દલીલ કરે છે કે લગ્ન જીવન દરમિયાન તેઓ જે ઠાઠ માણતી હતી, અલગ થયા બાદ તેમની જિંદગીમાં ફરક ન પડવો જોઈએ. અમે કાયદાના દુરુપયોગ વિશે વાત કરી. આવા કેટલાક અપવાદો હોઈ શકે છે, પરંતુ અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે મહિલાઓ માટેના કાયદામાં કોઈ ફેરફાર ન થવો જોઈએ, કેમ કે એના વિના અનેક મહિલાઓનું અસ્તિત્વ જ ન ટકી શકે. આજે પણ આપણા દેશમાં અનેક મહિલાઓ ઘરેલું હિંસાનો ભોગ બને છે. તેમના શરીર અને મન પર ઊંડા ઘા હોય છે, જેના કારણે તેમના માટે પોતાના પગ પર ઊભા રહેવું મુશ્કેલ બનતું હોય છે. ભરણપોષણ આવી મહિલાઓ માટે માત્ર થોડી ઘણી રકમ નહીં, પરંતુ નવી જિંદગી જીવવા માટેનો એક આધાર બને છે. તમારે એ પણ સમજવું જોઈએ કે છૂટાછેડા બાદ મોટાભાગે બાળકો માતાની સાથે રહે છે. અનેક કેસીસમાં સિંગલ મહિલા પોતાના નાના બાળકને એકલું ઘરે મૂકીને બહાર કામ કરવા ન જઈ શકે. એવા સંજોગોમાં તેઓ ભણેલી હોય તો પણ નોકરી કરવી તેમના માટે શક્ય હોતું નથી. એટલે જ ભરણપોષણની જોગવાઈ ખૂબ જરૂરી પણ છે. માત્ર એટલી દરકાર રાખવાની જરૂર છે કે કેટલીક ભણેલી ગણેલી મહિલાઓ એ જોગવાઈઓનો દુરુપયોગ ન કરે, કેમ કે એવા સંજોગોમાં અતુલ કશ્યપ, અતુલ સુભાષ જેવા પુરુષોએ આત્મહત્યા કરવી પડે છે. મૂળ વાત એટલી જ છે કે છૂટાછેડાની બાબતમાં પતિ કે પત્ની બેમાંથી કોઈએ પણ કાયદાનો ખોટો ફાયદો ન મેળવવો જોઈએ. અમે મહિલાઓની ગરિમા અને આત્મસન્માનને સપોર્ટ આપીએ છીએ, પરંતુ એની સાથે જ અમે અતુલ સુભાષ જેવા પુરુષોની પીડાને પણ સમજીએ છીએ. ભરણપોષણની વાત છે તો એ કેવી રીતે નક્કી થાય છે એના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. છૂટાછેડા થાય એટલે સ્વાભાવિક રીતે મહિલા ભરણપોષણ મેળવવા માટે અરજી કરે, જેનો તેમને અધિકાર પણ છે. આ પ્રક્રિયામાં ક્યાંક પતિનું અત્યંત શોષણ ન થવું જોઈએ. હવે ખરેખર શોષણ થાય છે કે નહીં એ જોવાનું કામ તો અદાલતનું છે. અમે તમને આખી પ્રક્રિયા કહીશું કે કેવી રીતે ભરણપોષણ નક્કી થાય છે.
આપણા દેશમાં હિન્દુ મેરેજ એક્ટ હેઠળ પતિ કે પત્ની ભરણપોષણ માગી શકે છે. કાયદા મુજબ એક મહિલાનો તેના સસરા પક્ષની પૈતૃક સંપત્તિ પર ત્યાં સુધી કોઈ અધિકાર નથી હોતો કે જ્યાં સુધી તેનો પતિ કે તેના સાસુ સસરા જીવિત હોય. સુપ્રીમ કોર્ટે આઠ બાબતો જણાવી છે. ભરણપોષણની કાયમી રકમ નક્કી કરવા માટે આ બાબતોને ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર હોય છે. સૌથી પહેલી બાબત એ જોવામાં આવે છે કે પતિ પત્નીની સામાજિક અને આર્થિક સ્થિતિ કેવા પ્રકારની છે. બીજી બાબત એ જોવામાં આવે છે કે પત્ની અને તેના પર નિર્ભર એવા બાળકોની વ્યાજબી જરૂરિયાતો કઈ કઈ છે. ત્રીજી બાબત એ જોવામાં આવે છે કે પતિ અને પત્ની કેટલું ભણ્યા છે, તેમજ તેઓ નોકરી કે ધંધો કરે છે કે નહીં. ચોથી બાબત એ જોવામાં આવે છે કે ભરણપોષણ માટે અરજી કરનારની સ્વતંત્ર આવક શું છે તેમજ તેની પાસે કેટલી મિલકતો છે. પાંચમી બાબત એ જોવામાં આવે છે કે પતિ સાથેના લગ્ન જીવન દરમિયાન પત્નીનું જીવન ધોરણ કેવું હતું. છઠ્ઠી વાત એ જોવામાં આવે છે કે પરિવારની જવાબદારી નિભાવવા માટે કારકિર્દીનું બલિદાન આપવામાં આવ્યું હતું કે નહીં. સાતમી વાત એ જોવામાં આવે છે કે પત્ની ગૃહિણી હોય તો તેને કેસ લડવા માટે કેટલો ખર્ચ થયો. આઠમી વાત એ જોવામાં આવે છે કે પતિની આર્થિક ક્ષમતા કેટલી છે, જેમ કે તેની કમાણી કેટલી છે અને તેમજ તેને કેટલું દેવું છે. ભરણપોષણની વાત આવે એટલે રજનીશ વર્સેસ નેહાનો એક કેસ ખૂબ જાણીતો છે. આ કેસના ચુકાદાને જ મોટાભાગના કેસમાં ટાંકવામાં આવે છે. આ કેસમાં સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં લખ્યું હતું કે જો પત્ની શિક્ષિત હોય પરંતુ તેણે પરિવારની કાળજી લેવા માટે પોતાની કારકિર્દી છોડી દેવી પડી હોય તો ભરણપોષણની રકમ નક્કી કરતી વખતે એ બાબતને ધ્યાનમાં લેવી જોઈએ. અદાલતે ખાસ નોંધ્યું હતું કે આજના સમયમાં લાંબા સમય પછી ફરી કામકાજ શરૂ કરવું હોય તો કદાચ ફરીથી ટ્રેનિંગ મેળવવી પડે. વળી ઉંમરની સાથે નોકરી મેળવવી ખૂબ જ પડકારજનક હોય છે. આ કેસના ચુકાદાથી સુપ્રીમ કોર્ટે ભરણપોષણની રકમ નક્કી કરવા માટે એક નવી પ્રક્રિયાની શરૂઆત કરાવી. હવે સુનાવણી દરમિયાન પતિ અને પત્ની બંને એફિડેવિટ દાખલ કરવી પડે છે, જેમાં તેમણે પોતાની મિલકતો અને દેવાની વિગતો જાહેર કરવી પડે છે. એફિડેવિટ દાખલ કરવાના કારણે પતિ કે પત્નીની આવક અને મિલકતોના સંબંધમાં પારદર્શિતાની ખાતરી કરવામાં આવે છે. સૌથી ખાસ વાત એ છે કે અદાલતે એવો પણ ખુલાસો કર્યો હતો કે ભરણપોષણની રકમ નક્કી કરતી વખતે લગ્નના સમયગાળાને પણ ધ્યાનમાં રાખવો જોઈએ, કેમ કે ખૂબ જ ટૂંકા ગાળાના લગ્ન માટે કાયમી ભરણપોષણ માંગવું કદાચ યોગ્ય ન હોઈ શકે. એના માટેની કાયદાકીય જોગવાઈઓને ધ્યાનમાં લેવી પડે. હિન્દુ મેરેજ એક્ટની કલમ ચોવીસ અને પચીસ હેઠળ પતિ ભરણપોષણ માંગી શકે છે.
સ્પેશિયલ મેરેજ એક્ટ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, હિન્દુ દત્તક અને ભરણપોષણ કાયદો તેમજ ઘરેલું હિંસાથી મહિલાઓનું રક્ષણ કરવા માટેના કાયદામાં મહિલાઓ પર જ ફોકસ કરવામાં આવ્યું છે. એટલે કે પતિ પત્નીને ભરણપોષણ આપે એના પર ફોકસ કરવામાં આવ્યું છે. આપણા દેશમાં સામાન્ય રીતે ભરણપોષણ એટલે માનવામાં આવે છે કે છૂટાછેડા થયા હોય તો પતિ તરફથી પત્નીને રકમ મળવી જોઈએ. જોકે ભારતમાં ચોક્કસ શરતો હેઠળ પતિને પણ તેની પત્ની પાસેથી ભરણપોષણ મળી શકે છે. અસાધારણ કેસમાં પતિને પણ ભરણપોષણ મળી શકે છે, જેના માટે તેને અદાલતમાં પુરવાર કરવું પડે છે કે આર્થિક રીતે તેની પત્ની પર સંપૂર્ણપણે નિર્ભર છે. મધ્યપ્રદેશના એક કેસમાં ખરેખર પતિને ભરણપોષણ ચૂકવવામાં આવ્યું હતું. બે હજાર બાવીસમાં આ કેસના છોકરીએ છોકરાને પ્રપોઝ કર્યું. એ સમયે છોકરો કોલેજના પહેલા વર્ષમાં ભણતો હતો. બંને આર્ય સમાજ મંદિરમાં લગ્ન કર્યા અને સાથે રહેવા લાગ્યા. આ કેસમાં પતિએ કહ્યું કે લગ્નના એક મહિના પછી જ તેની પત્ની તેને સતત પરેશાન કરવા લાગી હતી. આખરે પતિ પત્નીથી દૂર થઈ ગયો. તે ઉજ્જૈનમાં તેના માતા પિતાના ઘરે રહેવા લાગ્યો. મામલો અદાલતમાં પહોંચ્યો, જ્યાં પતિએ દલીલ કરી કે તેની પત્ની બ્યુટી પાર્લર ચલાવે છે. પતિએ એમ પણ કહ્યું કે તે તો હજી ભણે છે, તેની પાસે કોઈ કામ ધંધો નથી. અદાલતે દલીલો સાંભળ્યા બાદ પતિને દર મહિને પાંચ હજાર રૂપિયાનું ભરણપોષણ આપવા માટે પત્નીને આદેશ આપ્યો. આ જ બાબતમાં છત્તીસગઢ હાઈકોર્ટે આ વર્ષે મે મહિનામાં જ આપેલા ચુકાદાની પણ તમારે નોંધ લેવી પડે. અદાલતે કેસમાં ચુકાદો આપ્યો હતો કે પત્નીએ વ્યભિચાર કર્યો હોવાના કારણે છૂટાછેડા થયા હોય તો એવા કેસમાં પત્ની ભરણપોષણ માટે હકદાર નથી. અને કેસના ચુકાદાથી ખ્યાલ આવે છે કે જો લગ્ન બાદ મહિલાનું અફેર ચાલતું હોય, પતિ એના પુરાવા આપે તો એવા કેસમાં મહિલાને ભરણપોષણ ના મળી શકે. ભરણપોષણ મેળવવું એ પતિ પીડિત પત્નીનો અધિકાર છે, જેથી તે મોટા આઘાત પછી તેની જિંદગીને સંભાળી શકે, નવેસરથી જિંદગી જીવી શકે. પરંતુ કેટલીક ભણેલી ગણેલી મહિલાઓ આ કાયદાનો દુરુપયોગ કરે છે, જેના કારણે કાયદાની સમીક્ષા કરવાની સિસ્ટમને ફરજ પડે છે. આપણે આખા મુદ્દે તારણ પર આવીએ તો સમાજના બે ચહેરા જોવા મળે. એક તરફ કાયદાનો દુરુપયોગ કરીને કેટલીક મહિલાઓ ગેરવ્યાજબી માંગણીઓ મૂકે છે, તો બીજી તરફ લાખો મહિલાઓ ભરણપોષણ માટે કોર્ટના ધક્કા ખાય છે. કોઈની પણ સાથે અન્યાય ન થવો જોઈએ, પછી તેનું જેન્ડર કોઈ પણ હોય, જેથી કોઈની પણ આંખમાંથી આંસુ ન સરે.